Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામકંડોરણા નજીક આવેલા અતિ પ્રાચીન અને ખૂબ જ પ્રખ્યાત નાગબાઈ માતાના નામથી જાહેર એવા નાગબાઈની ધારે શ્રી નાગબાઈ માતાજી મંદિરે આજરોજ ભાદરવી અમાસ નિમિત્તે ભવ્ય લોકમેળાનો શુભારંભ કરવામાં આવ્યો. જામકંડોરણા તાલુકાના ખજુરડા રોડ પર આવેલ શ્રી નાગબાઈ માતાજી મંદિરે ભાદરવી અમાસ નિમિત્તે યોજાતા ભવ્ય લોકમેળાનો વિધિવત રીતે શુભારંભ આજે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના હસ્તે કરાવવામાં આવ્યો હતો. નાગબાઈ મંદિર ખાતે આજથી 2 દિવસ માટે ભવ્ય લોકમેળાનું આયોજન કરાયું છે. આજે રાત્રે સંતવાણીનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે અને આવતીકાલે દિવસના ગોમટાની પ્રખ્યાત મંડળી દ્વારા કાનગોપીનું આયોજન કરેલ છે. આ મંદિરના મહંત શ્રી મંગલગીરી બાપુએ ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા અને મંદિરના દાતાશ્રી જીતેન્દ્રસિંહ વાળા પાદરિયાવાળા, શ્રી મયુરભાઈ કાલાવાડિયા, પાટીદાર અગ્રણી શ્રી ગોપાલભાઈ ભુવાનું ફૂલહારથી સન્માન કર્યું હતું. ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ મંદિરમાં સેવા આપતા સેવકોને ફૂલહારથી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે આજુબાજુ ગામના સરપંચો, તાલુકા પંચાયત પ્રમુખ સહિત રાજકીય, સામાજિક અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકમેળાને સફળ બનાવવા નાગબાઈ માતાજી મંદિર વિકાસ સમિતિ ખૂબ સારી જહેમત ઉઠાવી રહેલ છે. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસી તંત્રી, saurashtra vision news, જામકંડોરણા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.